જામનગરની અંદર આપણે દાળ જોવા આવવાના છે. જો જેણે બુકિંગ કરાવેલું હોય એ મને ફોન કરો વિરલભાઈને, એટલે જેનો વારો આવી જાય. પછી તમે 2 દિવસ પછી ફોન કરો તો એ કરતાં અત્યારે પહેલાં ફોન કરો એટલે તમારો વારો આવી જાય. તો જામનગરની અંદર આજુબાજુના બુકિંગ કરેલું હોય ખેડૂત ભાઈઓ, એ મને વિરલભાઈને ફોન કરો એટલે તમારો વારો આવી જાય. હું જામનગર બાજુનો અત્યારે દાર જોવા આવવાનો છું, એટલે જામનગર આપણે જામનગરમાં આપણે દાર કોઈએ બુકિંગ કરાવેલું હોય એ આપને ફોન કરો. જામનગરમાં આપણે 2 દિવસ દાર જોવા માટે રહેવાના છે, એટલે કોઈ ધોલ છે, જામનગર છે, કાલાવડ છે, એ બધા એરિયો આવી જાય. ખાસ મને ફોન કરો એટલે તમારા વારો આવી જાય. આપણે જામનગરમાં દાર જોવા માટે આવવાના છે, એટલે કોઈએ બુકિંગ કરાવેલું હોય એ આપને ફોન કરો એટલે એનો તમારો વારો આવી જાય. ખેડૂત ભાઈઓ, આપણે જામનગરમાં આજુબાજુમાં આપણે આ જોવા આવવાના છે 2 દિવસમાં, એટલે કોઈ ખેડૂત ભાઈઓએ બુકિંગ કરાવેલું હોય વિરલભાઈને એ મને ફોન કરો એટલે તમારો વારો આવી જાય. આપણે જામનગરમાં આપણે દાળ જોવા માટે આવવાના છે. જો બુકિંગ કરાવેલું હોય એ આપને ફોન કરો વિરલભાઈને એટલે તમારો વારો આવી જાય. એટલે જામનગરની અંદર કાલે આપણે દાળ જોવા માટે આવવાના છે. જો જેણે બુકિંગ કરાવેલું હોય એ આપને કોન્ટેક કરો, ફોન કરો એટલે તમારો વારો આવી જાય. બધા બુકિંગ કરેલું હોય એ લોકોએ.
કરવો છે ક્યાં દાર?
જામનગર આપણે ઢોલ છે, જામનગર છે, આપણે ત્યાં આપણે દારે કાલે જોવા માટે આવવાના છે. જો કોઈને દાર જોવડાવવાના હોય એ મને ફોન કરો એટલે તમારો વારો આવી જાય. કોઈએ બુકિંગ કરાવેલું હોય એ બધાનો વારો આવી જાય.
હે આવશે ને કાકા? હું તમને કહું ને એમ પટ્ટા કરતા જાઓ. તમે એ મૂકજો પડી.
જો જામનગરમાં આપણે દાર જોવા માટે આવવાના છે કાલને, એટલે કોઈ જો જામનગરમાં આપણે બુકિંગ કરેલું હોય એ લોકો મને ફોન કરો એટલે તમે રહી ન જાઓ, એટલે બુકિંગમાં તમારો વારો આવી જાય.
રિંગ કેમ રખાવીશ ખબર? આમ રાખવી કેમ?
આમ ક્રોસ ને.
તો અહીંયા પોઈન્ટ આપો ભલે ત્યાં આમ.
જો જામનગર આપણે કાલે દાર જોવા માટે આવવાના છે, જો કોઈએ બુકિંગ કરાવેલું હોય એ મને ફોન કરો, હું વિરલભાઈ બોલું છું, તો તમારો વારો આવી જાય. 2 દિવસ જામનગર માટે રહેવાનો છું. ઢોલ છે, જામનગર છે, ફલ્લા છે, એ બધા.
હેલો, હા હાલો, હા અહીંયા નિશાન આપો કાકા. અને છે ને મારી વાત સાંભળો, રિંગ આમ જ રાખો.
હા હા હા, સેમ ક્રોસ ક્રોસ.
હે હા, આમ ભલે ઓલું આમ ભલે ઉડાડવું પડે,
હા હા, એ તો એ મોઢું ત્યાં રહી જાય એટલે આમ આવી જાય.
સમજાણું?
હમ હમ.
આ રસ્તામાં નહીં કે આ છેજ ક્રોસ દબાય, ભલે આંબો કાઢવો પડે બે આંબા, એટલે ખેસાય ને તો પટ્ટા માથે.
હા હા હા
આખી વાત સમજ્યા?
હા હા
અહીં બી વાલ અહીં લીટા એક ઢેફા મૂકો, લીટા નો થાય. અહીંયા અહીં કરો એક. હા બસ જઈ સમજ્યા? કેમ અહીં ક્યાં નિશાન આપો? ઓ આમ નથી આપતા, સમજ્યા?
હા હા, એ છે પાછું અહીંથી વધારે પાણી તમ તારે ઓઇલ પર થતું હોય તો ભલે આમ જવું પડે.
એ કોઈ કાંઈ ફેર નથી પડે.
હા,
અથવા રિંગ આમ રાખશે, આમ રાખશે મારા હિસાબે.
તો પછી આ છે ને પટ્ટા આમ રિંગ રાખી
હા બસ એમ જ રિંગ રાખ તો અહીંયા જ નિશાન આપે.
આટલું આમ
પવન આમ છે, આમ જ રહે. પવન કેમ રહે?
પવન વધારે પડતો આમ જ હોય.
આમ જ હોય ને તો પછી નિશાન અહીંયા આપે, સમજાય? તો આમ આમ રિંગ રાખે ને, બરાબર ને?
હમ.
અહીંયા જ નિશાન આપવું. પછી રિંગ તમારે આમ સીધી લઈ જવાનું, પાછી મારી દેવાનું. આ એક જ આંબો જાય.
આ 10 મિનિટ.
હાલો, અહીંયા નિશાન આપવાનું છે.
ત્રોફો ક્યાં છે? ત્રોફો અહીંયા. ઓલો મંત્રી કહેતો હતો જોવાવાળા આવે તે બરક ગયો. બરકું બરકું એને
બરકો.
એક મંત્રી છે, આ જમીન લીધી ભાઈ કહેતા હતા આવે તે બરક ગયો.
હવે પણ જોવાઈ ગયું ને આપણે. આ છે.
આ શેઠે.